લઈને આવ્યા છે તો અમારે શું કરવાનું?
મને જો ગામના લોકોનો કઈ ખબર ન હોય તો હું તો સરપંચને મળી ગયો.
કામ જોવો તમે હાલે છે કે નહીં. મેં તમને કીધું સંસદમાં જવા આવો તમે. બોલો, હું ઊભો રહો તમારે યાર, બોલો. આ જેટલું થતું નિકાલ મૂકતો મેં અહીંયા આપણે ઓલું ચાલુ હતું તમને. એ જ્યાં આપણે નિકાલ પાઇપ દીધું ને, એ પાછું ખોલાવી નાખ્યું. એ પાછું ખોલી દે.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ત્રાજપર ગામની એક સોસાયટીના જે વિસ્તારના લોકો છે ત્યાં એમને રોડના જે પાણી ભરાવાનો પ્રશ્ન છે, ગટરનો જે પ્રશ્ન છે, એના મામલે તેઓ સરપંચને રજૂઆત કરવા માટે આવ્યા હતા. તો આપણે એમની સાથે વાતચીત કરીશું કે એમને શું ખરેખર પ્રશ્ન છે અને શેના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. તમારું નામ જણાવજો પહેલાં તો.
મારું નામ ગુલાબબેન રાઠોડ.
જી, શું તમારે પ્રશ્ન છે અને શું રજૂઆત કરવા માટે?
અમારે રજૂઆત એ છે કે અમારે ગટર નથી, પાણીને રોડ રસ્તા કાંઈ બરોબર નથી. અમારા છોકરા નિશાળે જાય છે, બધા સ્કૂલની રિક્ષા આવતી નથી અમારે.
પાણીનો ભરાવ થયો છે એ અમારે નિકાલ કરાવો.
કોઈ પ્રશ્ન નથી. ક્યારે નિકાલ થશે, શું રસ્તા થશે? આટલા 20 વર્ષથી રહીએ છે પણ સોસાયટીની હાલત એવી ને એવી જ છે.
સોસાયટીનું નામ શું?
મધુસ્મૃતિ સોસાયટી, શોભેશ્વર મંદિર નીચે, વાણિયા સોસાયટી પણ કહેવાય.
સરપંચ સાહેબ જોડે આવ્યા છે અને સરપંચ સાહેબને અમે રજૂઆત કરી કે અમારે આવી રીતના પાણીનો નિકાલ કરી આપો વરસાદનો, તો એ અમને જવાબ આપ્યો કે ઉપરથી જ્યાં સુધી કાયદો ન આવે ત્યાં સુધી અમારાથી કાંઈ ના થાય એમ કહીને વયા ગયા.
અમે પહેલા ગ્રામ પંચાયતમાં ગયા તો કે સાહેબ અત્યારે હાજર નથી, એ સ્મશાનના કામે છે. તો અમે એમની પાસે સ્મશાને આવ્યા તો અમને આટલો જવાબ આપીને ગયા, ગ્રાન્ટ આવશે ત્યારે તમારું કામ થઈ જશે, અને જતા રહ્યા.
તો અમારે ત્યાં સુધી શું કરવાનું એમ?
કોઈ વૃદ્ધ બીમાર થાય તો એ હોસ્પિટલ પહોંચાડવા હોય તો કેવી રીતના પહોંચાડી શકીએ?
અમારે ત્યાં આવતી નથી.
108 અમારે ત્યાં આવી શકે એવી પરિસ્થિતિ નથી. કોઈ પણ બીમાર થાય તો જઈ કેવી રીતના શકે દવાખાને?
છોકરાઓને નિશાળે મૂકવા માટે રિક્ષાઓ નથી આવતી. નિશાળે મૂકવા માટે છેક મંદિરે રિક્ષાઓ આવે ઊભી રહે. તો હવે છોકરાને લઈને કેવી રીતે અહીંયા જવું, લેવા જવા, આવવા જવા?
ચાલુ વરસાદ જવું કેવી રીતે?
ચાલુ
અને ગટર લાઈન આપેલી છે અડધી, જે મેન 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 શેરીમાં ગટર લાઈન છે એનું આગળથી જે નિકાલ છે વાંકડામાં ત્યાં બૂચ મારેલું છે લોકોએ. હવે અમારે જેવાને મેન લાઈન વાળાને ગટરના કનેક્શન આપી દીધેલા છે, તો એ ગટરનું પાણી પાઇપમાં ભરાઈ જાય અને ઢાંકણા ખોલીને પાછું ઘરમાં આવે પરિસ્થિતિ છે. વરસાદનું પાણી ને ગટરનું પાણી તો જાય ક્યાં? સોસાયટીમાં રહેવું કે ઘરમાં રહેવું અમારે?
ગેસની લાઈન આપી, ગટરની લાઈન આપી, પણ આગળ કામ કરીને નથી ગયા, એમનું પૂરું કરીને જતા રહ્યા. તો પછી વાહે તો અમારી પરિસ્થિતિ કેવી થાય? ક્યાં રહેવું અમારે? આ વરસાદ હજુ તો બે આયા છે, આખી સિઝન બાકી. એ વરસાદમાં અમારે શું હાલત થાય? ઘરવાળાઓને સવારે નીકળવું હોય સ્કૂટર લઈને તો કેવી રીતે નીકળે, કયા રસ્તે જાય? બીજે સ્કૂટરો મૂકીને જવું પડે એમને ચાલતા.
ઉપર મંદિર ઉપર અમારે સ્કૂટર મૂકવા પડે છે છોકરાઓને, અને પરિસ્થિતિ એવી થઈ ગઈ છે.
હવે આનો શું ઉકેલ?
તો આનો અમારે ઉકેલ લાવવો હોય તો હવે કોની પાસે જવું અમારે, એ પ્રશ્ન છે અમારે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન છે?
20 વર્ષ થઈ ગયા. આજ 20 વર્ષથી ક્યાંય રોડ રસ્તા છે જ નહીં.
20 વર્ષ થઈ ગયા.
શેમાં આવે છે એ જ પહેલા તો અમને નથી ખબર. ગ્રામ પંચાયતમાં જઈએ તો તમારી હજુ નગરપાલિકામાં આવશે, પણ ક્યારે આવશે હજુ કશું એનો ઉકેલ જ નથી.
અને ચૂંટણી મથક છે તો એમાં ચૂંટણીમાં ત્રણ ત્રણ મથક આપેલા છે. એક રચના સોસાયટીમાં જવું પડે, ક્યારે સોયડીમાં વોટ દેવા જવું પડે, ક્યારે હાઉસિંગમાં આવો. અમારા વોટિંગના જે વોટિંગ હોય છે, જ્યારે સરપંચની ચૂંટણી હોય, ધારાસભ્યની હોય, તો અમુક માણસો આવે ચૂંટણીમાં કે એમ કે ચલો મત દેવા આવો, પછી પાછળથી કોઈ બોલાવતું નથી, કોઈ
નથી આવતા. એડ્રેસો સુધારે, પૂરા એડ્રેસ આપે તો એડ્રેસ એમાં ચૂંટણી કાર્ડમાં, આધાર કાર્ડમાં ખોટા આવે છે. તમારે ક્યાં અમારી સોસાયટીનું અમારે ક્યાં નામ નિશાન?
800 થી 900 મકાનની સોસાયટી છે, છતાં કોઈ કાયદો નથી, કાનૂન નથી. રાત્રે સાહેબ ચોરી થતી હોય, પોલીસ વાળા એમ કહે છે કે બે માણસો આપેલા છે, મંદિરે બેસે છે અને કોઈ કોઈકની ઘરે જઈને બેસે છે. સીસીટીવી કેમેરામાં અમારી કન પ્રોટેક્ટ છે, છતાં કોઈ સુવિધા નથી. તોય ચોરી થાય અમારા. 3 દી 4 દી અમારા સોસાયટીમાં ચોર હોય છે. દારૂ કૂટણ ખાણું ગણો તોય છે ચાલુ સાહેબ, દારૂના ધંધા ગણો તો સોસાયટીમાં ચાલુ. પોલીસ સ્ટેશને રજૂઆત કરી આપે, પોલીસ સ્ટેશને જાય સાહેબ, લઈ જાય, પોલીસ વાળા એમ કે અમે આમને ક્યાં નાખી સાહેબ, એમ કહીને લઈ જાય, અડધા વસ્તે છોડી મૂકે સાહેબ. એટલે બધી રીતે સોસાયટીમાં સાહેબ અમને ત્રાસ છે. જે સારા માણસો છે સોસાયટીમાં અને જેને જીવન ગરીબ માણસો છે, જેને પોસાય એવા મકાનો ભાડેથી રહે છે ને, એ માણસોને રહેવાની કોઈ જાતની સુવિધા નથી સાહેબ સોસાયટીમાં.
અમે એટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ પણ કઈ સારી કે નવું કઈ આવ્યું એવું કશું નહીં. બસ હતી એની એ સોસાયટી, બસ જ્યાં ત્યાં બીજે મકાનોની જગ્યામાં મકાનો વિકસી જાય, પણ જૂનાનો કશો પ્રોબ્લેમનો સોલ્વ નથી.
જી, તો 800-900 મકાનોની આ સોસાયટી છે અને એમના જે પ્રશ્નો છે, એમની જે વેદના છે તમે સાંભળી એ પ્રમાણે એ લોકોને આવો છેલ્લો પ્રશ્ન છે. અને જે ગ્રામ પંચાયતે રજૂઆત કરવા માટે ગયા હતા, પણ ત્યાં સરપંચ ન હોવાથી સરપંચ જ્યાં હતા ત્યાં તેઓ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને સરપંચે એમને એવો ઉડાવ જવાબ આપી અને પોતે ચાલ્યા ગયા છે એવું એ લોકોનું કહેવું છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.